બનાસકાંઠા લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ભવ્ય વિજય થતાં વિજય સરઘસ નીકળ્યું. લોકસભાની ચૂંટણીનું આજે પરિણામ જાહેર થતાં કભી ખુશી તો કભી ગમ જેવો માહોલ છવાયો હતો. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા છવ્વીસ સીટોમાંથી પચીસ સીટ પર વિજય મેળવ્યો છે અને બનાસકાંઠા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ભાજપની હેટ્રિકને અટકાવી વિજય બન્યા હતા. ત્યારે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ભવ્ય વિજય થતાં પાલનપુરથી નડેશ્વરી માતા મંદિર સુધી વિજય સરઘસ નીકળ્યું. જે વિજય સરઘસ ડીસા પહોંચતા દીપક હોટલ પાસે કોંગ્રેસના હોદ્દેદાર અને કાર્યકર્તા દ્વારા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી, ફટાકડા ફોડી, આતશબાજી કરી ખુશી વ્યક્ત કરાઈ. જ્યારે વિજય સરઘસમાં ગેનીબેન ઠાકોર સહિત ઠાકરસિંહ રબારી, ગુલાબસિંહ રાજપૂત, નરસિંહભાઈ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાન અને હોદ્દેદારો સાથે કાર્યકર્તા જોડાયા હતા. જ્યારે ડીસા તાલુકા કોંગ્રેસ પ્રમુખ મુકેશભાઈ સોલંકી સહિત પ્રકાશચંદ્ર ભરતિયા, અશ્વિનભાઈ પરમાર, દીપકભાઈ પટેલ, દેવસિંહ વાઘેલા સાથે કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા ગેનીબેન ઠાકોરનું ભવ્ય સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું અને બનાસકાંઠા જિલ્લાની જનતાએ ગેનીબેન ઠાકોરનું મામેરું ભરવા બદલ મતદારોનો આભાર વ્યક્ત કર્યો. સમગ્ર ગુજરાતમાં બનાસકાંઠા લોકસભાની સીટ રસાકસી જામી અને કાંટેકી ટક્કર જોવા મળી હતી. બનાસની બેન ગેનીબેન ઠાકોર અને બનાસની દીકરી રેખાબેન ચૌધરી વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો, જેમાં અંતે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ત્રીસ હજાર મતોથી ભવ્ય વિજય થતાં કોંગ્રેસ ગુજરાતમાં ખાતું ખોલાવ્યું. જ્યારે લોકસભા ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ભવ્ય વિજય થતાં શુભેચ્છા સાથે અભિનંદનની વર્ષા થઈ હતી. ત્યારે ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીની હાર થતાં ભાજપ છાવણીમાં સોબો પડી જવા પામ્યો. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરના વિજય સરઘસને અનુલક્ષી ડીસા ડીવા એસપી સહિત ઉત્તર દક્ષિણ પોલીસ દ્વારા કડક પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો.
બનાસકાંઠા લોકસભાની ચૂંટણીમાં જંગી બહુમતીથી અમારા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ભવ્ય વિજય થયો છે અને બનાસનો અવાજ લોકસભા સુધી પહોંચાડવા માટે ગેનીબેન સક્ષમ છે, મજબૂત છે અને મજબૂતાઈથી લડશે અને બનાસકાંઠાના પ્રાણ પ્રશ્નોના વાચા આપશે. અને બનાસકાંઠાની પ્રજાનો ખૂબ ખૂબ આભાર અને ઇન્ડિયા ગઠબંધનનો પણ ખૂબ ખૂબ આભાર. ઇન્ડિયા ગઠબંધન સાથે રહી અને બેનને ખૂબ ખોબલે ખોબલે વોટ આપ્યા છે અને આગળ પણ બેન બેન આપણા જિલ્લા માટે લડતા રહેશે. બનાસની બેન, બનાસની બેન.